જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છે. મારા વાલા, તમારા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારે બનાવવાના છે આલુ પરોઠા અને ચીઝ પરોઠા. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, મજા આવશે વિડીયો જોવાની ને આલુ પરોઠા ચીઝ પરોઠા ખાવાની પણ મજા આવશે. આવી જાજો ખાવા મારા વાલા. જય માતાજી. તો છે ને આજે તો બપોરે જે શાક એટલું મસ્ત બન્યું હતું, આખા રીંગણા બટેટાનું શાક મેં રોટલી બનાવ્યું હતું, સોળી સોળીને ખાઈ લીધું. બપોરનું કંઈ શાક એવું વધ્યું નહોતું, એટલે આજે તો પર્સનલ જો બટેટા મારે બાફવા પડ્યા. અને જો તો સીટી વાગે છે, બટેટા બફાય છે. બટેટા બફાઈને ત્યાં ફટાફટ આપણે પરોઠાનો લોટ બાંધી લઈએ. ચાલો લોટ બાંધી, લોટ આપણે મસ્ત સાળીને લઈ લીધો છે. આજે તો સ્પેશિયલ વિડીયો બનાવવા જ રસોઈ બને છે અને પછી ગરમા ગરમ ખાવું. તો છે ને આ તેલ નાખી દીધું છે મોણ દેવા માટે અને મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. પાણી લઈ લીધું, ફટાફટ લોટ બાંધી લઈએ. નાનો લોટ છે ને આપણે બહુ ઢીલો રોટલીનો બાંધતા હોય એવો નથી બાંધવાનો. તો રોટલીનો લોટ આપણે બાંધતા હોય એવો નથી બાંધવાનો, થોડોક કડક બાંધશું, કારણ કે પરોઠા બનાવવાના છે. તો
લોટ બંધાઈ જાય પછી મળવી.
મસ્ત પરોઠાનો લોટ બંધાઈ ગયો છે અને બટેટા પણ બફાઈ ગયા છે. ગેસ બંધ કરી દીધો છે આપણે. હવે આપણે પેલા થોડાક શિંગદાણાનું ખાંડી નાખીએ, લસણ ફોલી નાખીએ. ચાલો માવો બટેટાનો કરવો છે ને મસ્તીનો, તો બટેટા માવાનો જ આપણે બધું તૈયાર કરી લઈએ અને લોટને થોડી વાર ઢાંકીને રાખી દઈએ તો એને થોડોક રેસ્ટ થઈ જાય. જો બટેટા મસ્ત આપણે બફાઈ ગયા છે, તો પેલા બટેટા ફોલી નાખીએ મસ્ત. ત્યારે જો બટેટા બફાતા હતા તો લોટ બંધાઈ ગયો. આ શિંગદાણાનો ભૂકો મસ્ત કરી લીધો છે, લસણ ખાંડીને લઈ લીધું છે. બટેટા ફોલી નાખીએ પછી માવો વઘારીએ વાલા. મસ્ત બનશે હો આલુ પરોઠા. કોને કોને આલુ પરોઠા ભાવે છે જરાક અમને કમેન્ટમાં કહેજો અને આવવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો પ્લીઝ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલા. સાથને સપોર્ટ આપતા રહેજો. જય માતાજી. હાલો તો જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે, લોહી મૂકી દીધું છે અને તેલ પણ નાખી દીધું છે. તેલ ગરમ થાય ને એટલે આપણે વઘાર મસ્તીનો કરી લઈએ. ગેસ ધીમો રાખશું, કારણ કે પહેલાં લસણ નાખવું છે આપણે. તો ચાલો, તો લસણ નાખી દીધું છે અને તેલ એ ગરમ ફૂલ થઈ ગયું છે, તો હિંગે નાખી દીધું. લસણ તતડી જાય ને થોડુંક. લસણ મસ્ત તતડી ગયું છે. અમે રાઈ જીરું ને એવું નથી ખાતા એટલે એવું નથી નાખતા, બાકી તમે આ જગ્યાએ નાખી શકો વઘારમાં. અને મેં છે ને જો કાળા તલ નાખી દીધા છે, હળદર નાખી દઈએ
થોડી રાઈ નાખો.
અને ના ના ને આમ મરચું નાખી દીધું. પેલા કેવું જોઈએ ને તો તારા સારું હાલો તો છે ને જો આપણો મસ્ત વઘાર થઈ ગયો છે કમ્પ્લીટ, મરચું બળી જાય એ પહેલાં આપણે થોડુંક દહીં નાખી દઈએ. તમને પહેલાં બતાવતા તો ભૂલી ગઈ હતી મેં હું હું વસ્તુ લીધું છે એમ, કાંઈ વાંધો નહીં. આ દહીં નાખી દીધું છે, લીંબુની જગ્યાએ દહીં નાખ્યું છે. અને આ ટોપરું ને દ્રાક્ષ લીધી છે, પહેલાં અત્યારે ટોપરું થોડુંક નાખી દઈએ ને દ્રાક્ષ પછી નાખશું. આ સિંગદાણાનો ભૂકો છે, મસ્ત સિંગદાણાનો ભૂકો એ નાખી દીધો છે. કારણ કે વસ્તુ બધી પરફેક્ટ હોય ને તો બધી વસ્તુનો સ્વાદ એક સાથે આવે ને તો ખાવાની મજા આવી જાય. અને આ બટેટા જો બાફીને સુંદર કરીને લઈ લીધા હતા એ આપણે અંદર એડ કરી દીધા છે. અને હવે આપણો માવો ફટાફટ હલાવીને મસ્ત મિક્સ કરી લઈએ. જેમાં મીઠું નાખવાનું બાકી રહી ગયું છે મીઠું, પછી આ સ્પેશિયલ પરાઠાનો મસાલો છે એ હમણાં નાખીએ આપણે. નાખી દીધું મીઠું, બધા સ્વાદ પ્રમાણે જ નાખવાનું હોય. અને સેજ એવું આપણે સ્પેશિયલ પરાઠા મસાલો નાખી દઈએ. બહુ ગરમીનું ગરમ મસાલો વાળું ન ખવાય એટલે સેજ એવો જ નાખ્યો છે. મીઠું મસાલો અંદર મિક્સ થઈ જાય અને સ્ટફિંગ થોડું નરમ થઈ જાય. જો કેટલો સરસ આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આમાં ઉપરથી કોથમરી ભભરાઈ દઈએ એટલે આપણો આલુ પરોઠાનો મસાલો તૈયાર. ચાલો પેલા ફટાફટ આલુ પરોઠા બનાવી નાખીએ. વણીને નીચે બેસી જઈએ, નીચે બેઠા બેઠા વણી લઈએ. તો હાલો બધા આલુ પરોઠા વણવા. ચાલો આપણે આલુ પરોઠા વણવાનું તો કામકાજ ચાલુ કરી દીધું છે. અને એકદમ પહેલા તો છે ને આ પતલી મસ્ત જાડે લાંબી મોટી રોટલી વણી નાખવાની છે. પછી એને ત્રિકોણ આપી દેવાની બે વખત વાળીને, એટલે આપણું અસલ જો ત્રિકોણ બની જાય. અને પછી ફરીથી લોટવાળું કરીને એને વણી લેવાનો. આવી રીતે બે પડ તૈયાર પહેલા કરીએ, પછી તમને બતાવું પડ તૈયાર કરીને. પડ તૈયાર થઈ ગયા છે એકને આ બે. તો હવે આના ચમચીની મદદથી આપણે ફટાફટ એમાં પહેલા મસાલો ભરી લઈએ. હું તો આવી રીતે બનાવું છું આલુ પરોઠા, તમે કેવી રીતે બનાવો છો વાલા કહેજો મને કમેન્ટમાં. અને વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, વારે વારે કહું છું. અને આ તો તમે એવો વિડીયો જોવો ત્યારે તમને એવું લાગશે ને આ લોકો તો રોજે સારું સારું બનાવીને ખાય છે, પણ આ રોજે સારું સારું બનાવીને ખાવાનું ખાલી નાસ્તામાં જ હોય, રાતનું તો પછી ચા ભાખરી આપણી સ્પેશિયલ હોય. તો ચાલો જો આ બટેટાનો માવો આપણે મસ્ત ભરી દીધો છે. આમાં બટેટાનો માવો ભર્યા પછી આમાં તમે ખાલી કાંદા હોય તો ખમણીને મૂકી શકો, ઉપરથી ગાજર છે, બધા વેજીટેબલ તમે મૂકી શકો. હું તો ખાલી આલુ પરોઠા જ બનાવું છું એટલે. અને હવે આ બીજું પડ છે એ માથે આપણે મસ્ત ઢાંકી દઈએ. હવે એને આપણે હાથથી દબાઈ દેશું, પછી પતલું પતલું વણી લેશું પોસા પોસા હાથે. ચાલો આ બધી બાજુથી પેક કરી દીધી છે. હવે પોસા હાથે વણી લઈએ સેજ સેજ.
આકારમાં મસ્ત આપણું આલુ પરોઠું વણાઈને તૈયાર થઈ ગયું છે. હવે આને તળવાનું છે અને તળવા જાય ને એ પહેલાં તમને હજી વણીને બતાવી દો. હજી એક ચીઝ પરોઠું પહેલાં વણીને બતાવી દો, પછી બીજા બધા પરોઠા વણશું અને પછી તળીને પછી ખાશું વાલા. ચાલો તો ઘડી કાં વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. એક ચીઝ પરોઠું વણીને પહેલાં બતાવી દઉં તમને. જો આ લઈ લીધું બટકું આપણે મસ્ત. હવે આપણે એને ખમણી નાખીએ.
શું બનાવો છો?
ચીઝ પરોઠા હાલ ખાવા.
તો મારું ચીઝ ખાઈ ગયા એટલે.
તો તું બીજું લઈ આવ.
પૈસા બધું લાવવાનું.
હા, આખું ખાઈ. તો છે ને જો આપણે પહેલાં આમાં આવી રીતે બધું ચીઝ આપણે ખમણીને ભરી લઈએ.
ચીઝ રાખજો.
નામ નામ ખાવાનું ચીઝ પરોઠું એટલે ખાલી ચીઝ જ નાખ્યું છે અને સોસ બોસ માવો બાવો બધું નાખવાનું ના પડી જો ને. ના આવલા પડ લઈ લીધું છે, એને આમ ઢાંકી દઈશું. આ મારા છોકરાને બહુ ભાવે, ખાલી આવું જ ખાય, એને હાવ સાદું જ ખાવાનું હોય, જાણે હાવ સ્વામિનારાયણનો ધર્મ પાળતો હોય ને એવો છે એ ભાઈ અમારો. તો આ આપણું ચીઝ પરોઠું જો મસ્ત વણાઈ ગયું હોત. હવે આને તળી નાખશો એટલે આપણું ચીઝ પરોઠું તૈયાર છે. હાલો હવે છે ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને એન્ડ સુધી જોજો. હું ફટાફટ આટલા પરોઠા વણી લઉં, પછી પાછા મળીએ તળવા ટાણે. હાલો તો છે ને જો મસ્ત આપણે આલુ પરોઠા બધા વણાઈ ગયા છે. આમાં છે ને 4 આલુ પરોઠા બનાવ્યા છે ને 3 ચીઝ પરોઠા બનાવ્યા છે, 8 પરોઠા બનાવ્યા છે. હાલો બધા ખાવા મજા આવશે. તમે તો કોઈ આવતા નથી, અમારે એકલાને ખાવાનું હોય તો પછી એટલું એટલું જ બનાવવાનું હોય. હાલો મસ્ત વણાઈ ગયા છે તો ફટાફટ ઊભા થઈ જાય, ગેસ ઉપર તળી નાખ. રોટી ફૂલ ગરમ થઈ ગઈ છે, તેલ ફૂલ ગરમ થઈ ગયું છે. પરોઠા આપણે તળી નાખીએ. ધુવાડો નીકળ્યો છે, તમને દેખાતું હશે મારા વાલા. ચાલો પરોઠું મૂકી દીધું છે તળવા માટે. તેલની બેણી ઓલી થઈ વાગી નાખે. ફેરવી લીધું છે અને મસ્ત આપણે ઉપર તેલ લગાવી દઈશું. આ હું તેલ લગાડું છું, પણ તમે લોકો ઘી છે, બટર છે લગાવી શકો છો વાલા. બંને બાજુ હમાય શેકશું એમ તો વાંધો નહીં, જેવું તેવું શેકાય તોય, કારણ કે રોટલી આપણે હવે પતલી જ વણેલી છે. ચાલો ચા મસ્ત બની ગઈ છે. અને આને તમે છે ને સીઝારે શું કે સોસ હારે ખાઈ શકો છો, શેઝવાન ચટણી સાથે ખાઈ શકો છો, લીલી ચટણી સાથે સેવ કરી શકો છો. પણ અમે તો ચા હારે જ ખાઈ છીએ, એટલે અમારે તો સ્પેશિયલ ચા બની ગઈ, જો મસ્ત ઉકળી ગઈ હારી. હાલો તો ચા ને પરોઠા ખાવા, ચા સાથે આલુ પરોઠા અને ચીઝ પરોઠા ખાવા હાલો આવી જાજો મારા વાલા. આ જોઈએ તો ભાંગી ગયું એક તો. હાલો તો છે ને જો આલુ પરોઠા આપણે તળવાનું કામકાજ ચાલુ છે. સોરી, આ તો ચીઝ પરોઠું છે. ચા મસ્ત નથી દેખાતી, ચા મસ્ત બની ગઈ છે.
તો હાલો બધા આલુ પરોઠાની ચા ખાવા.
તો મસ્ત પરોઠા બની ગયા છે અને જમવા બેસી ગયા છીએ. આ નાસ્તો છે કે જમવાનું તો ખબર નથી પડતી, જે જોઈશ જે હોય પેલા ખાઈ તો લઈએ. તો જો તમને પરોઠા બતાવું ખોલી ખોલીને મસ્ત, તો કેવા સરસ બન્યા છે, મસ્ત બન્યા ને. જો આલુ પરોઠું છે, હવે આ ચીઝ પરોઠું ખોલીને બતાવું જરાક. જો કેટલું મસ્ત બની ગયા છે આપણા ચીઝ પરોઠા. બતાવું તો જરાક કેમેરામેન, કારણ કે ચીઝ હોય એટલે સોંપી ગયા એટલે વ્યવસ્થિત નથી ખુલતા. કાંઈ વાંધો નહીં, ખાવાની મજા આવશે. હાલો ખાઈ લેવી પહેલા. હાલો ચીઝ પરોઠા ભાવતા હોય તો જમવા આવી જાજો, આલુ પરોઠા ભાવતા હોય તો જમવા આવી જાજો. પસંદ હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ અને બધાને બાય બાય. અત્યારે માટે ગુડ નાઇટ, કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ, બાય બાય.